નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હાલ લગ્નસરાની સિઝન પૂરબહારમાં ખીલી છે, જેને લઈ રોડ રસ્તાઓ સતત વાહનોથી ધમધમતા રહે છે, જેને લઈ અકસ્માતની ઘટનાઓ પણ વધારો થયો છે. તેમાં ખાસ કરીને બાઇકના અકસ્માતોમાં વધારો થયો છે. શુક્રવારે સુઈગામ રાધનપુર હાઈવે પર મોરવાડા ચાર રસ્તા નજીકના પુલ પર બાઇક અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મોરવાડા તરફથી જઈ રહેલા બાઇક ચાલકે સામેથી આવતી ઇકો ગાડીને રોંગ સાઈડમાં સામેથી ભટકાવી દેતા ઇકો ગાડીના કાચ સહિત આગળના ભાગનો ખુરદો બોલી ગયો હતો, જેમાં બાઇકમાં સવાર બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા, જ્યારે ઇકો ચાલક અને અન્ય પેસેન્જરોને પણ નાની મોટી ઈજાઓ થઈ હતી. જાનમાંથી પરત ફરી રહેલી ઇકો ગાડી અને બાઇક સામસામે ધડાકાભેર અથડાતા સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં ઘાયલોને મોરવાડા ગામને દાતા તરફથી અર્પણ કરાયેલ ખાનગી એમ્બ્યુલન્સ મારફતે રાધનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય ઘાયલોને પણ સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવની જાણ થતાં સુઈગામ પોલીસ પણ ઘટનાસ્થળે દોડી આવી પરિસ્થિતિની માહિતી મેળવી હતી. જાણવા મળતી માહિતી મુજબ બાઇકમાં સવાર બંને યુવાનો ગંભીર રીતે ઘાયલ થયા છે. લોહીલુહાણ હાલતમાં બંનેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જેઓ બંને ભાભર તાલુકાના ઇન્દોરા નવા ગામના અને ઇકો ચાલક સુઈગામ તાલુકાના બેણપ ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. ઘાયલ પૈકી એક બાઇક સવાર યુવાનની હાલત નાજુક છે, જ્યારે અન્ય એક અને ઇકો ગાડી ચાલક પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.